નમસ્કાર નવયુઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે અજે વાગેલા આવો જોઈએ આજના મુખ્ય સમાચાર નવ યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠમો સમૂહ લગ્ન પાત્રા ખાતે યોજાયો હતો જેમાં દર સભ્ય ચૈતન્યસી જાલા સહિત ના દાતાઓ ઉપસ્થિત રહી હતા અને નવ યુગલોને આશીર્વાદન આપ્યા હતા પાગરા પીપી સ્ત્રોફ ફાઉન્ડ ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં રોહિત સમાજની 13 દીકરીઓ આજે લગ્નના તાંતણે બંધાઈ હતી પાદરા એસટી ડેપો પાસેથી ડીજે સાથે શાહી ઠાઠ સાથે તેર વરરાજાઓ છ ઘોડા બે ગાડી સાથે વરઘોડો નીકળ્યો હતો જેમાં આદિવાસી ટીમલી ડાન્સિંગ ઘોડો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો ડીજે સાથે નીકળેલ વરઘોડો એસટી ડેપો ઉડા સર્કલ ગાયત્રી મંદિર તેમજ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર સર્કલ પાસે આવી પહોંચ્યો હતો અને ભીમરાવ આંબેડકર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી પીપી શ્રોપ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યો હતો અને આવેલા મહેમાનોને સ્ટેજ પર સ્થાન આપવામાં આવ્યું હતું જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા આણંદના સામાજિક કાર્યકર કેતુલસિંહ ભરતસિંહ રાજ સતીષભાઈ ચૌહાણ વાસુ શાસ્ત્રી શાંતિલાલ જેતપુરી શૈલેષભાઈ સ્વામી સહિતના દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા તમામ દાતાઓ અને મહેમાનોનો પુષ્પગુચ્છ તેમજ શાલ ઓડાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા ગ્રંથિમાં જોડાયેલા તેર નવદંપતિઓને આવેલા મહેમાનો દાતાઓ અને આશીર્વાદ આપ્યા હતા અને તમામ દંપતીને રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઘરવખરી સહિતની ભેદ સોગાતો આપી હતી રોહિત નવયુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ

મારા દાતાઓ હાજર હોય અમારા પાદરા તાલુકાના ધારાસભ્ય અગ્રણીઓ ગુણવંતરાય પરમાર સાહેબ સતીષભાઈ સુરત સતીષભાઈ માંજલપુર વાસ્તુશાસ્ત્રી સાહેબ અનેરા લોકો બધા જ મારા આગેવાનો હાજર રહ્યા હોય મારી ટીમ મારા ટ્રસ્ટીઓ મારા લગ્ન સમિતિ મેમ્બર ખૂબ મહેનત કરી હોય આજે ત્રણ ત્રણ મહિનાથી લાગેલા હોય મારી સાથે અને એમ કહેવાય કે વડલાનું ઝાડ તો એના મૂળિયા થી સોંપતું હોય એટલે મારા મૂરિયા કહેવાય એવા મારા ટ્રસ્ટીગણ મારા દાતાઓ જેને આ

મને મારા સમિતિ મેમ્બર્સ જે ભરતભાઈ છે રણજીતભાઈ પચાસ થી સાહીઠ ટકા દાન એ લોકોનું છે મિત્રો મારા ટ્રસ્ટી ગણ મારી તમામ ટીમે બહુ ખૂબ મહેનત કરી છે પાદરા ટીમ હોય ભાઈલી ટીમ હોય સેવાસી ટીમ હોય અંકોડિયા ટીમ હોય કે સમગ્ર જિલ્લામાંથી આવેલા ખૂબ મહેનત કરી છે અને આ કાર્યક્રમમાં જેટલા બી મહેમાનો આવી અને હું ખૂબ ખૂબ ઋણી રહીશ મારા સમાજનો ઋણી રહીશ અને આજ રોજ મને આ કાર્યક્રમમાં મને આ યુગલને આશીર્વાદ આવ્યા અમારા ટ્રસ્ટીઓ અમના લગ્ન સમિતિને આશીર્વાદ આપવા આવ્યા એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભારી છું તમામ મીડિયાકર્મા તમામ મીડિયા કર્મીઓ મારા પરમ મિત્રો પાદરાના સમિયાલા હોય પાદરા હોય કે વડોદરા જિલ્લાના હોય તમામ લોકોએ મને ખૂબ સહકાર આપ્યો છે એવું એવું નથી કે ખાલી સમાચાર પહોંચાડીને પણ દાન બી આપ્યું છે પાટણવાડિયા હોય નિતેશ રાવળ હોય સોનાની જળ ટીમલી અજય વાઘેલા હોય કે કોઈ પણ મારા મિત્રો હોય એ લોકોએ દાન પણ આપ્યું છે એટલે ખરેખર આજે તિજોરીનું દાન રાજા મેરડી આપેલું હોય કે તુલસી બાપુએ અન્નદાન આપ્યું હોય આસારામ બાપુની જે કર્મચારીઓ છે એમના તરફથી સેવા મળી હોય ઝાલા બાપુ તરફથી ખૂબ મોટું દાન આવ્યું હોય તો તમામ દાતાશ્રીઓનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું થેન્ક યુ સો મચ હું મનીષ ગોડાવાલા જય ભીમ જય રવિદાસજી મિત્રો